તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ચોક બજાર વિસ્તારમાં પાડોશીનું કારસ્તાન. સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના ચોક બજાર વિસ્તારમાં પાડોશીનું કારસ્તાન સામે આવ્યું છે. બે સંતાનોના પિતાએ પાડોશી મહિલાને બનાવી શિકાર, જ્યાં મહિલા સાથે દુષ્કર્મ આચરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે 38 વર્ષીય પડોશીની ધરપકડ કરી છે, જ્યાં ઘોડાગાડી ચલાવવાનું કામ કરે છે આરોપી. ત્યારે છેલ્લા ઘણા સમયથી પરિણીતાને કરતો હતો હેરાન પરેશાન. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં દુષ્કર્મનો કેસ સામે આવ્યો છે સુરતથી, જ્યાં સુરતના ચોક બજાર વિસ્તારની આ ઘટના છે. સુરતના ચોક બજાર વિસ્તારમાં પડોશીનું કારસ્તાન આવ્યું છે સામે, કે જ્યાં કહેવામાં આવે છે કે પહેલો જે કહેવાય કે પડોશી છે એ આપણો પહેલો સગો કહેવામાં આવે છે, પરંતુ જો પડોશી જ આવું દુષ્કર્મ આચરે તો કોની ઉપર વિશ્વાસ મૂકવો? તો એવો જ એક કિસ્સો સામે આવ્યો છે સુરતથી, જ્યાં સુરતના ચોક બજાર વિસ્તારમાં પડોશીએ કારસ્તાન કર્યું છે કે જ્યાં બે સંતાનોના પિતાએ પડોશી મહિલાને શિકાર બનાવી છે, દુષ્કર્મ આચર્યું છે પડોશમાં રહેતી મહિલા ઉપર. જ્યાં મહિલા સાથે દુષ્કર્મ આચરતા પોલીસ મથકે મામલો પહોંચ્યો છે, પોલીસમાં ફરિયાદ કરવામાં આવી છે. જ્યાં પોલીસે હાલ તો 38 વર્ષીય પડોશીની ધરપકડ કરી છે આરોપીની. જ્યાં આરોપી છે ઘોડા ગાડી ચલાવવાનું કામ કરે છે આરોપી, જ્યાં છેલ્લા ઘણા સમયથી પરિણીતાને હેરાન પરેશાન કરતો હતો. તો કહી શકાય કે પેલો સગો પાડોશી કહેવામાં આવે છે, પરંતુ જે સગો જ્યારે દુષ્કર્મ કરે તો કોની ઉપર વિશ્વાસ કરે? આ સાથે જ સંવાદદાતા બળદેવ દેસાઈ જોડાઈ ગયા છે. જી બળદેવ, વાત કરવામાં આવે કે પહેલો સગો એ પાડોશી, પરંતુ જો સગા જ આવા દુષ્કર્મ કરે તો કોની ઉપર વિશ્વાસ કરો? શું છે વધુ વિગત? તો કહી શકાય કે સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે, જ્યાં પડોશીએ દુષ્કર્મ આચર્યું છે મહિલા ઉપર. પહેલો પડોશી, જે પડોશી છે આપણો પહેલો સગો કહેવામાં આવે છે, પરંતુ જો પડોશી દ્વારા દુષ્કર્મ આચરવામાં આવે તો કોની ઉપર વિશ્વાસ કરો? તો આવો જ એક કિસ્સો સુરતથી સામે આવ્યો છે, જ્યાં પડોશમાં જ રહેતો જે વ્યક્તિએ પડોશમાં રહેતી મહિલા ઉપર દુષ્કર્મ કર્યું છે. મહિલાને દુષ્કર્મ માટે શિકાર બનાવ્યો હતો, જ્યાં મહિલા ઉપર દુષ્કર્મ આચરતા આખો મામલો જે છે પોલીસ મથકે પહોંચ્યો છે. જ્યાં પડોશીના જે સંબંધો છે આનાથી તૂટશે હવે, કે જ્યાં દુષ્કર્મ આચરતા આખો મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. જ્યારે આરોપી 38 વર્ષીય છે અને પોલીસે 38 વર્ષીય પડોશીમાં રહેતો આરોપી છે તેની ધરપકડ કરી છે. તમને જણાવી દઈએ કે જે આરોપી જેની ધરપકડ કરવામાં આવી છે કે જેણે દુષ્કર્મ કર્યું છે તે ઘોડાગાડી ચલાવવાનું કામ કરતો હતો.
અને જ્યાં ઘોડાગાડીનું કામ ચલાવનાર વ્યક્તિએ મહિલાનો શિકાર કર્યો છે, પડોશમાં રહેતી મહિલાને શિકારી બનાવી છે અને એના ઉપર દુષ્કર્મ આચર્યો છે, પડોશમાં રહેતા સંબંધને શર્મસાર કરી રાખ્યા છે. ત્યારે આ ઘટના સામે આવી છે સુરતથી, કે જ્યાં સુરતના ચોક બજારની આ ઘટના સામે આવી છે કે જ્યાં પડોશમાં જ રહેતો વ્યક્તિએ જે કારસ્તાન કર્યું છે કે જેનાથી પડોશીના સંબંધો જે શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, કે જ્યાં બે પડોશીને શર્મસાર કરતો આ કિસ્સો સામે આવ્યો છે. પડોશમાં રહેતી મહિલાને શિકાર બનાવી છે, પોતાની જાળમાં ફસાવી છે, દુષ્કર્મ આચર્યું છે અને આ અંગે આખો મામલો જે છે પોલીસ મથકે પહોંચ્યો છે. ત્યારે હવે પડોશમાં રહેતા વ્યક્તિ ઉપર વિશ્વાસ કરવો કે નહીં એ પણ હવે એક ચેલેન્જ રૂપ છે કે જ્યાં પડોશમાં જો આવા નરાધમો રહેતા હોય તો મહિલાને એકલી મોકવી કે નહીં, કે કોઈની સાથે બોલવા ચાલવાનું રાખવું કે નહીં, આવો એક એલર્ટ કરતો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પડોશીએ પડોશીનો સંબંધ શર્મસાર કર્યો છે. મહત્વની ઘટના સામે આવી છે સુરતથી. તો કહી શકાય કે આ કિસ્સો સામે આવ્યો છે પડોશી, કે જ્યાં પડોશી બન્યા છે દુષ્કર્મ આચરનાર, કે જ્યાં પડોશીએ દુષ્કર્મ આચરી અને મહિલા ઉપર દુષ્કર્મ આચર્યું હતું. હાલ તો 38 વર્ષીય આજે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસે એની ધરપકડ કરી છે. ત્યારે કહી શકાય કે આરોપી જે છે ઘોડા ગાડી ચલાવવાનું કામ કરતો હતો.